ભાભરમાં ફરી દબાણ હટાવવાનું ભૂત ધૂણ્યું છ સપ્ટેમ્બરે ભૂસ બનાસકાંઠા જિલ્લાના છેવાડાના ભાભરમાં તંત્ર દ્વારા છેલ્લા કેટલાય સમયથી ભાભર ન્યૂ એપીએમસીથી ગાય સર્કલ રાધનપુર ત્રણ રસ્તા સુધીના બંને સાઈડનું દબાણ હટાવવાનું તંત્ર દ્વારા ઘણા સમયથી નાટક ચાલી રહ્યું છે દબાણ હટાવતા પહેલાં શહેરમાં રિક્ષા દ્વારા લાઉડ એનાઉન્સ કરી દબાણકર્તાઓને ચેતવણી તેમજ નોટિસો ફટકારી અને ત્યારબાદ કોઈને કોઈ બહાને આ અભિયાન મોકૂફ રાખવામાં આવે છે જેને લીધે આ હાઈવે પર ધંધા કરતાં નાના મોટા લારી ગલ્લાવાળા તેમજ ચાની કીટલીવાળા તંત્રના આવા તાયફાથી કંટાળી ગયા છે ત્યારે આજે ફરી એકવાર વહીવટી તંત્ર દ્વારા શહેરમાં એક નોટિસ ફરતી કરવામાં આવી છે કે આવનાર છ સપ્ટેમ્બરે ભાભર એપીએમસીથી ગાય સર્કલ રાધનપુર ત્રણ રસ્તા સુધીના બંને સાઈડના દબાણો હટાવવામાં આવશે ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ વખતે દબાણો તંત્ર હટાવશે કે પછી જૈસે થે વૈસી સ્થિતિ સર્જાશે તે જોવાનું રહેશે કારણ કે અગાઉ પણ આવી નોટિસો આપવામાં આવી હતી પરંતુ તંત્ર દ્વારા કોઈના કોઈ બહાને દબાણ હટાવો ઝુંબેશ મોકૂફ રાખવામાં આવી હતી તો આ વખતે ભાભર હાઈવે પરના દબાણો હટાવશે કે નહીં એ તો છઠ્ઠી સપ્ટેમ્બરે ખબર પડશે જ્યારે બીજી બાજુ ભાભર શહેર કોંગ્રેસ પ્રમુખ હુકમસિંહ એમ રાઠોડે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અઢાર મીટરમાં જે દબાણો આવે છે તે ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોના આવે છે અને ચોવીસ મીટરમાં પાકા બાંધકામ આવે છે માટે તમે કોઈ પણ ના દબાણમાં આવ્યા વગર ચોવીસ મીટર સુધીના દબાણ તોડશો તો જ અમને સાચો ન્યાય મળશે અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા ઉત્તર ગુજરાત સાથે ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા અંદર દરબાર બોલું છું એપીએમથી એપીએમસીથી ગાય સર્કલ સુધી વારંવાર ફ્રન્ટ સાહેબ મામલતદાર સાહેબ અને ભાભર ચીફ ઓફિસર એમના આદેશથી વારંવાર એલાઉન્સ કરવામાં આવે છે પહેલી એમને પંદર તારીખ આપી એના પછી બાવી આપી એના પછી છ આપી મારી ફ્રન્ટ સાહેબને એક નમ્ર અપીલ છે કે અઢારમાં જે દબાણ આવે છે એ રહી બેરોજગારી અને મધ્યમ વર્ગના માણસ છે અને મારી નમ્ર અપીલ છે કે તમે કોઈના ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે તમે સાચો ન્યાય આપજો ચોવીસ મીટરનું આવજો અઢાર મીટરમાં હોટલ ગલ્લા એવું આવે છે અને જે ચોવીસની અંદર પાકા ભોજનમાં આવે છે અહીંયા ભારતીય જનતા પાર્ટીના આદેશથી ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદથી અનાથાની ના કરતા પરણ સાહેબ મોહમ્મદ સાહેબ મારી અપીલ છે કે તમે અમને સાચો ન્યાય આપજો અને હું અત્યારે ઇન્ટરવ્યૂ આપું છું એ પણ મારી હોટલ આજે હું પણ દબાણમાં છું અઢાર મીટરમાં હું દબાણ છું હું લેવા માટે હું અઢાર મીટરમાં લેવા માટે તૈયાર છું પણ તમે જે ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકાના ચીફ ઓફિસર એમને આદેશ કર્યો છે કે તમે ચોવીસ મીટરમાં તમે અમને શેરો મારી આપો તો અમે ચોવીસે ચોવીસે અમે તોડી નાખશો પણ ચોવીસે ચોવીસ તોડશો તો અમે ગલ્લા હોટલું સાપરા છે અમે સ્વેશાહી તમારા આદેશથી એમની લેવા માટે તૈયાર છે પણ તમે ચોવીસે ચોવીસ તોડજો ભારતીય જનતા પાર્ટીના દબણમાં આવ્યા વગર અને કોઈના દબણના આવ્યા વગર ચોવીસનું તોડશો તો અમને સાચો ન્યાય મળશે તમે અમે હજારનું તોડશો તો અમને એવું લાગશે કે ભારતીય જનતા પાર્ટીના આદેશથી અને દબણથી છ મીટર નથી તોડવામાં આવ્યું પણ તમે ચોવીસે ચોવીસ તોડજો ભાભર શહેર શહેર પ્રમુખ તરીકે દરબાર હુકમસિંહ મદારસિંહ બોલું છું હું પણ સહુકાર નથી મારું અઢાર મીટરમાં પણ દબાણ છે હું પણ લેવા માટે તૈયાર છું પણ ચોવીસે ચોવીસ તોડજો તમે વારંવાર નગરપાલિકાને આદેશ આલી અને તમે એલાઉન્સ કરો છો એલાઉન્સ કરો એટલે અમે જે અઢાર મીટરમાં મધ્યમ વર્ગના આવ્યા છે અમારે એલાઉન્સ કરો છો એટલે મને અમારો જીવ તળી આવી જાય છે કે ક્યારે દબાણ આવે કો તો જતા ના કોતો તોડી નાખો કો તો અમને રહેવા દો ના કે તમે ચોવીસે ચોવીસ તોડો ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે તમે જે ચોવીસે ચોવીસે તોડ દો તો તમને અમે અભિનંદન આપશું જો અઢાર તોડશો તો ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે તમે તોડતા તો એવો અમને તમારા માટે વિશ્વાસ ઓછો રહેશે